વીર વસરાજની જય. આજે અમે ગઢસીથી નીકળી ગયા છીએ વીર વસરાજના દર્શન કરવા માટે. વિનોદભાઈ, મહેશભાઈ.
Three, two, one.
તો સામેથી ગાડી આવી રહી છે, તો આપણે ગાડીને જવા માટે સાઈડમાં ગાડી ઊભી રાખી છે, ઓવરટેક કરી નાખી છે. જય દાદા. બીજી ગાડી પણ આવી ગઈ છે, એને પણ ઓવરટેક કરવા દીધું છે. આગળ હજી પણ એક ટ્રેક્ટર આવી રહ્યું છે, ટ્રેક્ટરને પણ સાઈડમાં રાખીને આપણે જવા દઈએ. ટ્રેક્ટર પણ સાઈડ કાપી લીધું છે. ચલો, જય વીર વછરાજ. તો આપણે પહોંચી ગયા છે વીર વછરાજ દાદાના દર્શન કરવા માટે રણમાં, કચ્છનું નાનું રણ. જય વીર વછરાજ.
અમે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે તમામ ભાઈઓ વીર વછરાજ દાદાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ચલો, જય સોલંકી, જય વીર વછરાજ દાદા, જય હો, જય હો. દાદાના દર્શન કરવા માટે તમામ ભાઈઓ આવી ગયા છીએ. દાદાના દર્શન કરી લઈએ. જય વીર વછરાજ દાદા, જય હો, જય હો, જય સોલંકી, જય વીર વછરાજ દાદા. દાદાના દર્શન કરીને એની જ બાજુમાં બીજું નવું ભવ્ય મંદિર બનાવવામાં આવી રહ્યું છે, તો તે પણ સ્થાનની દર્શન કરી લેશું. જય સોલંકી, જય વીર વછરાજ દાદા, જય હો, જય હો, જય દાદા. મહેશભાઈને તિલક કરો સુરેશભાઈ, જય દાદાની. ચલો તો હવે દર્શન કરી લીધા. બાજુમાં મોટું ભવ્ય મંદિર બની રહ્યું છે. તે મંદિરના પૂર્ણ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા, જેમ કે જૂનો સ્થળ ત્યાં આગળ છે, તો તે મંદિરમાં દર્શન કરવા માટે ચાલો સુરેશભાઈ. આ છે મોટું ભવ્ય મંદિર વીર સોલંકી વછરાજ દાદાનું, જ્યાં હજી પણ કામ ચાલુ છે છેલ્લા બે ત્રણ વર્ષથી, અને ભવ્યમાં ભવ્ય મોટું મંદિર બની રહ્યું છે સોલંકી વીર વછરાજ દાદાનું. જય દાદા. તમામ ભાઈઓ દર્શન કરી લો. દર્શન કરીને દાદાના ચોકના દર્શન કરીએ, તેમજ વીર વછરાજ દાદાના મોટું ભવ્ય મંદિર બની રહ્યું છે. તેની સામે જુઓ, જૂનું સ્થળ પણ છે. જય વીર વછરાજ દાદા. અને આ છે પ્રસાદ માટે. જય દાદા. દાદાની ધજા ફરકી રહી છે. જે પણ ભાઈઓ પ્રસાદ લઈને આવે છે તે શ્રીફળ અને પ્રસાદ અહીંયા વધેરવામાં આવે છે. પ્રસાદ ઘરે લઈ જવાનો નથી. પ્રસાદ વીર વછરાજ દાદાના મંદિરની અંદર જ સ્થાનમાં જ પ્રસાદ લેવો. આ છે હવનકુંડ. જય હો. કૂતરા પણ પ્રસાદ લેશે. આ છે દાદાનું મોટામાં મોટું સારામાં સારો ચોક ધજા. જય વીર વછરાજ દાદા, જય હો, જય હો. દાદાની મોટામાં મોટી ધજા.
જય દાદા. ચલો હવે ચા પાણી કરવા. ચા વિભાગ. ચલો ગરમ ગરમ ચાય વિનોદભાઈ, ગરમ ગરમ ચા લઈ લો. જય હો જય હો. સુરેશભાઈ, તમે પણ ચા લઈ લો. વીર વછરાજ દાદાના દર્શન કરવા આવો એટલે ચા પાણીની વ્યવસ્થા ચોવીસ કલાક ચાલુ રાખવામાં આવે છે. ચા પાણી કરો તેમજ રાત્રિ સમયે આરતી થઈ ગયા પછી આરતી પછી ભોજનની પણ વ્યવસ્થા. ગરમ ગરમ ચા, ઠંડીનો મોસમ છે, શિયાળાની ઋતુ છે અને ગરમ ગરમ ચા પી લઈએ. જય દાદા, જય હો જય હો. ચા પાણી કરી લો. હવે ચા પાણીની બાજુમાં જ ચા પાણીની બાજુમાં જ વેગડ ગાય માતાની સમાધિ છે. તો વેગડ ગાયની સમાધિના દર્શન કરવા માટે આવી ગયા છે. વેગડ ગાયની સમાધિ. જય સોલંકી કુળભૂષણ વીર વછરાજ દાદા, જય હો જય હો. વીર વછરાજ દાદા ગાયોની વારે ગાયોની વારે વીર વછરાજ શહીદ થઈ ગયા હતા. જય હો, જય ગૌ માતા, જય માતાજી, જય સોલંકી, જય હો. ગાય માતાની સમાધિ, વેગડ ગાયની સમાધિ, જય દાદા. વેગડ ગાયની સમાધિની બાજુમાં જ ચા પાણીની વ્યવસ્થા છે. ચા પાણી કર્યા પછી વેગડ ગાયની સમાધિના દર્શન કરવા, સમાધિના દર્શન કરી આ છે બાજુમાં ચા પાણી દર્શન કરીને પછી ગાયોનું. જય સોલંકી, જય વીર વછરાજ દાદા. ગાયો માટે ગૌશાળા છે ભવ્યમાં ભવ્ય, મોટામાં મોટી, જ્યાં આગળ બહુ ખૂબ જ મોટી ગાયો છે. તો ચલો આપણે ગાયોને દર્શન કરવા માટે જઈએ. આ છે મોટો ગૌશાળા. જય સોલંકી, જય હો, જય વછરાજ, જય ગૌ માતા, જય હો જય હો. ગૌ માતાના દર્શન કરીએ. આ બધી જ ગાયો તાજી વિયેલી છે. જય ગૌ માતા. આ નાનું વાછરડું ગૌ માતાનું છે. ગાયો જે વિયેલી હોય છે તેના વાછડા છૂટા જ રાખવામાં આવે છે અને ગાયોનું દૂધ વેચવામાં આવતું નથી. ગાયોના દૂધનો ચા પાણીમાં ઉપયોગ થાય છે અને વીર વછરાજ દાદાના સ્થાનમાં ગાયોના દર્શન કરવા માટે આવી ગયા છે. તો આપણે જોઈએ કે આ ગાયોમાંથી આપણે વેગડ નામ કહીને ગાય બોલાવશું એટલે ગાય આપણી જોડે દોડીને આવશે. તો ચલો આપણે બોલાવીએ. વેગડ, એ વેગડ, જય હો જય હો. ચલો વેગડ કીધું એટલે ગાય આવે છે. એક આવે છે, બીજી આવે છે, પાછળ ત્રીજી દોડીને આવે છે. જુઓ, જય હો, જય વીર વછરાજ દાદા, જય હો જય હો. વેગડ કીધું. ગાય માતાના દર્શન કર્યા પછી ચલો હવે આરતીનો ટાઈમ થયો છે, આરતી કરવા.
તૂટેલો હે.
બોલો સોલંકી વીર વસરાજની જય. આરતી કર્યા પછી ચલો પ્રસાદ કરવા. જય હો, જય હો, જય દાદાની. મહેશભાઈ, રમેશભાઈ તેમજ આપણી સાથે એવા વિનોદભાઈ શેરવાડિયા પણ આવી ગયા છે. રસિકજી, વિનોદભાઈ શેરવાડિયા પ્રસાદ લઈને ભજનની ખૂબ જ મોજ કરાવવાના છે. તો વિનોદભાઈ શેરવાડિયા આપણી સાથે પ્રસાદ લઈ રહ્યા છે. વિનોદભાઈ ડુંગળી કાપે છે. હા સુરેશભાઈ, જમી લો, જમી લો. જય હો, જય હો દાદાનો પ્રસાદ. રમેશભાઈ લઈ લો પ્રસાદ. જય હો, જય હો, જય વીર વછરાજ, જય દાદા. ઠંડી બહુ પડી રહી છે અને ત્યાં આગળ મોટો ભઠ્ઠો સુલ્લો પણ ચાલુ છે. વિનોદભાઈ શેરવાડિયા ખીચડી અને સેવનું શાક વીર વછરાજ દાદાનો પ્રસાદ લઈ રહ્યા છે. તો વિનોદભાઈ હસી રહ્યા છે કે જમતા જમતા વિડીયો કેમ બનાવો છો? અમે કીધું છે પ્રસાદનો વિડીયો બનાવી રહ્યા છે. જય હો વિનોદભાઈ શેરવાડિયા, જય હો, જય હો, જય સોલંકી. હા રમેશભાઈ જમી લો, જમી લો, જમી લો. રમેશભાઈ જમી લો સેવ અને ખીચડી. જય હો, જય હો મહેશભાઈ, જય દાદાની જય હો. રસિકભાઈ તમે પણ જમી લો. જય હો, જય હો.